અને આપ્યા પછી એ સામેનો વ્યક્તિ ભોગવવા આપણો વસો છે આ સ્થાનમાં છે. માટે ભગવાન શિવ કલ્યાણકારી છે. એક તો 28મા કલયુગ પ્રમાણે ત્યારે એને સંહાર કર્યા એટલા માટે આ બધી ઉચ્છ્વાસની પ્રક્રિયા જે થાય છે ને, એ આપણી આપેલી વસ્તુથી એ પોતે કયો કલયુગ ચાલુ છે? અષ્ટાવિંશતિતમે 27. આ બધું એમને ભારત સમય આવ્યો ત્યારે બધાને સંહાર પણ કર્યા. કાલચક્ર ચાલ્યું. શિવજી જ્યારે એનું લાલન પાલન કર્યું, પોતાની માટે પણ ઈચ્છા આટલી સંખ્યાની અંદર જીવ સૃષ્ટિમાં.
મારું નામ ઋષિભાઈ રાવલ છે અને મારી જવાબદારી તાલુકા બ્રહ્મ સમાજ યુવા પ્રમુખ છું. અને આજનો આ કાર્યક્રમ જે છે એ બ્રહ્મ સમાજ દ્વારા આયોજન કરેલો કાર્યક્રમ છે. એને હોમાત્મક લઘુરુદ્રથી એને બધા ઓળખીએ છે. અને છેલ્લા 20થી 22 વર્ષથી આ કાર્યક્રમ અવિરતપણે ચાલે છે અને એનામાં સમગ્ર હિન્દુ સમાજ એનામાં સહભાગી થાય છે અને સમગ્ર હિન્દુ સમાજના સહભાગથી આ સંપૂર્ણ કાર્યક્રમ પૂર્ણ થાય છે.